નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 25મી ડિસેમ્બર અને વાર થયો છે ગુરુવાર. ગુજરાતવાસીઓ ફરી એકવાર થઈ જાજો તૈયાર. અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, ફરી એકવાર ભર શિયાળા દરમિયાન જામશે ચોમાસા જેવો માહોલ. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે બંગાળની ખાડી અને અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારોની અંદર નવી નવી વરસાદી સિસ્ટમો સક્રિય બનતી જોવા મળી છે અને એ વરસાદી સિસ્ટમોને લઈને ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ ગુજરાતમાં આવનારા વર્ષને લઈને, વર્ષ 2026ના ચોમાસાને લઈને અને હજુ પણ મિત્રો મકર સંક્રાંતિ ઉત્તરાયણને લઈને પણ અંબાલાલ પટેલની ડરામણી આગાહી સામે આવી છે. ગુજરાતમાં હાડ થીજાવતી ઠંડી પડવાની પણ આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. એ પહેલાં મિત્રો આપને જણાવી દઈએ તો અત્યારે હિન્દ મહાસાગરના ઊંડાણવાળા વિસ્તારોની અંદર મિત્રો તમે અત્યારે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો, આ વિસ્તારોની અંદર નવી નવી વરસાદી સિસ્ટમો સક્રિય બનતી જોવા મળી છે અને આ વરસાદી સિસ્ટમ કદાચ લો પ્રેશરમાંથી જ્યારે ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બનશે ત્યારે ભારતના દક્ષિણ ભારતના રાજ્યોની અંદર ભર શિયાળા દરમિયાન માવઠું, કમોસમી વરસાદ અને ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર સામે આવવાના છે. સૌથી પહેલાં મિત્રો ઉત્તર ભારતના ભાગોમાં અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ખાસ કરીને શિયાળાની હાડ થીજાવતી ઠંડી છે પડતી જોવા મળી છે. અત્યારે જમ્મુ કાશ્મીર લાગુનો વિસ્તાર છે, સાથે મિત્રો તમે જોઈ શકો છો દિલ્હી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ઉત્તર ભારતના જે વિસ્તારો છે ત્યાં અત્યારે બરફ વર્ષા, હિમવર્ષા છે એ જોવા મળી છે. જ્યારે ગુજરાતના વાતાવરણની અંદર અત્યારે મોટી અસ્થિરતા જોવા મળી છે. ગુજરાતમાં હવે પછી વહેલી સવાર અને મોડી રાત્રિના સમયગાળા દરમિયાન મિત્રો હાડ થીજાવતી ઠંડી જોવા મળશે, પરંતુ બપોરના સમયગાળા દરમિયાન ગુજરાતમાં ગરમીનું તાપમાન છે એ મિત્રો ગરમીમાં ભારે વધારો થયો છે. એનું મુખ્ય કારણ સામે આવ્યું છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે અત્યારે હિન્દ મહાસાગરના દરિયાની અંદર બનતી નવી નવી વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતના વાતાવરણમાં અત્યારે બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. તો બીજી તરફ બંગાળની ખાડીના ઊંડાણવાળા વિસ્તારોની અંદર વાવાઝોડું અને માવઠાના તીવ્ર ખતરા પણ અત્યારે મંડરાતા જોવા મળી રહ્યા છે. તમે મિત્રો અત્યારે લાઈવ જોઈ શકો છો, જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ અરબ સાગર અને બંગાળની ખાડીમાં નવી નવી વરસાદી સિસ્ટમો સક્રિય બનતી જોવા મળવાની છે. તુફાન અને અતિ ભયંકર નવી વરસાદી સિસ્ટમનું નિર્માણ થતું જોવા મળવાનું છે, જેમની અસરને લઈને મિત્રો બંગાળની ખાડી અને અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર હાલ મિત્રો તમે જોઈ શકો છો મજબૂત વરસાદી સિસ્ટમ બનતી જોવા મળશે, જ્યારે ઉત્તર ભારતના ભાગોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળશે. આમ લો પ્રેશર સિસ્ટમ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતના વાતાવરણમાં અસ્થિરતા જોવા મળશે. હિન્દ મહાસાગરના ઊંડાણવાળા વિસ્તારોની અંદર ભર શિયાળા દરમિયાન વાવાઝોડાનો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે.
આ મિત્રો, અત્યારે જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં વહેલી સવાર દરમિયાન હાડ થીજાવતી ઠંડી જોવા મળી છે. ત્યારે અંબાલાલ પટેલે જણાવ્યું છે કે હવે પછી આવનારી 24 તારીખના રોજ ગુજરાતના વાતાવરણમાં અસ્થિરતા જોવા મળી હતી, તો એમના કારણે ગુજરાતમાં જાન્યુઆરી મહિનામાં પણ કદાચ હળવા તો કમોસમી વરસાદની પણ શક્યતા જોવા મળવાની છે. પરંતુ મિત્રો, ખાસ જાણી લેજો કે આવનારા દિવસોની અંદર જેમાં 28 ડિસેમ્બરના રોજ એ વરસાદી સિસ્ટમ હિન્દ મહાસાગરના ઊંડાણવાળા વિસ્તારોમાંથી કદાચ ઉત્તર દિશા તરફ આગળ વધશે, તો દક્ષિણ ભારતના વિસ્તારોમાં, જેમાં મિત્રો જો વાત કરીએ તો મદુરાઈ છે, બેંગલવી છે, બેંગલુરુ લાગુના વિસ્તારની અંદર કમોસમી વરસાદ અને માવઠાનો ખતરો જોવા મળવાનો છે. પરંતુ મિત્રો, આપણે જાન્યુઆરી મહિનાની અંદર કોલ્ડ વેવની આગાહી વિશે વાત કરીશું, વાવાઝોડા વિશે વાત કરીશું. તો ચેનલ ઉપર નવા છો તો ખાસ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સૌથી પહેલાં મિત્રો, આપણે સિસ્ટમનું લાઈવ દબાણ જોઈ શકો છો તમે અત્યારે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર કે અત્યારે હિન્દ મહાસાગર અને અરબ સાગરના દરિયાની અંદર એક મજબૂત વરસાદી સિસ્ટમનો ઘેરાવો બની રહ્યો છે. બંગાળની ખાડીના ક્ષેત્રથી અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર વાતાવરણમાં અસ્થિરતા જોવા મળશે અને ધીમે ધીમે નવી નવી વરસાદી સિસ્ટમની અસરોના ભાગરૂપે અત્યારે દક્ષિણ ભારતના ભાગોની અંદર વરસાદની ગતિવિધિ ભારે વધી અને અત્યારે 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો પણ અત્યારે દક્ષિણ ભારતના વિસ્તારમાં જોવા મળી રહ્યા છે. જ્યારે ગુજરાતના વાતાવરણની અંદર જો વાત કરીએ તો ગુજરાતમાં પણ મિત્રો જાન્યુઆરી મહિનાની શરૂઆત સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વાદળછવાયું વાતાવરણ જોવા મળવાનું છે. તો ઉત્તર ભારતના ભાગોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઠંડા પવનો હવે ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગો તરફ ખેંચાતા જોવા મળી રહ્યા છે. અને હવામાન વિભાગની જે આગાહી સામે આવી છે અને આગાહીની અંદર એવું પણ કહેવામાં આવ્યું છે કે આવનારા દિવસોની અંદર નવી નવી વરસાદી સિસ્ટમોની અસરો જોવા મળશે. ગુજરાતની અંદર હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ મિત્રો ઠંડીને લઈને પણ નવી અને કમોસમી વરસાદને લઈને માવઠાને લઈને નવી આગાહી શું કરવામાં આવી છે જેમની સંપૂર્ણ વિગતવાર માહિતી મેળવીએ. સાથે સાથે મિત્રો, દરિયાની અંદર જે ઉથલપાથલ શરૂ થઈ રહી છે, જેમાં નવી નવી વરસાદી સિસ્ટમોનું નિર્માણ થઈ રહ્યું છે, હવે પછી આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધીને કઈ કઈ દિશા તરફ ફંટાશે એમને લઈને આ વરસાદી સિસ્ટમ શું વળાંક લેશે કે કેમ નહીં. અને જો મિત્રો વાત કરીએ તો આ વર્ષના એટલે કે આ વર્ષ 2025ના અંતિમ દિવસોની અંદર, જેમાં મિત્રો 28થી લઈને જ્યારે 31 ડિસેમ્બરના સમયગાળા દરમિયાન ગુજરાતમાં માવઠાનો ખતરો જોવા મળશે, એનું મુખ્ય કારણ આ ભાગો તરફ મિત્રો તમે જોઈ શકો છો પાકિસ્તાન અફઘાનિસ્તાનના વિસ્તારો તરફથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે ઠંડા પવનો અને વાદળછવાયું વાતાવરણ જોવા મળશે. અને એના જ ભાગરૂપે ગુજરાતમાં કચ્છના વિસ્તારની સાથે ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ તાપમાનમાં ભારે ઘટાડો જોવા મળશે, ઠંડુ વાતાવરણ ગુજરાતમાં જોવા મળવાનું છે. તો બંગાળની ખાડીમાં પણ નવી નવી વરસાદી સિસ્ટમ અને વાદળોના ઘેરાવા સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. હાડ થીજાવતી ઠંડી વચ્ચે હવે ગુજરાતમાં ધીમે ધીમે વાતાવરણમાં મોટી અસ્થિરતાનું નિર્માણ થતું જોવા મળવાનું છે. ગુજરાતમાં દિવસે ને દિવસે ઠંડીના પ્રમાણની અંદર વધારો જોવા મળશે.
આ સાથે મિત્રો બપોરના સમયગાળા દરમિયાન પણ ગુજરાતવાસીઓને કદાચ ગરમીનો અહેસાસ થશે. એનું મુખ્ય કારણ મેં મિત્રો તમને આગળ જણાવ્યું છે કે બંગાળની ખાડીના વિસ્તારોની અંદર અને ગુજરાતના વિસ્તારો સુધી ઘેરાયેલા અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન એટલે કે યુએસસી તીવ્ર અસરોના ભાગરૂપે ગુજરાતના દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં હજુ પણ જાન્યુઆરી મહિનાની અંદર મકર સંક્રાંતિના પર્વ દરમિયાન પણ ગુજરાતમાં તોફાની પવનો, જ્યારે ગુજરાતમાં 40થી લઈને કદાચ 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો પણ ફૂંકાઈ શકે છે. ઉત્તર ભારતના ભાગોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સોની અસર, બરફવર્ષા, હિમવર્ષાનો માહોલ જામ્યો. અને જો મિત્રો વાત કરીએ તો આપણે જેમાં ભાવનગર છે, અલંગ છે, જસદણ છે, ગીર સોમનાથના વિસ્તારોથી લઈને જૂનાગઢના વિસ્તારોની અંદર પણ વાતાવરણમાં ફેરફાર આવી રહ્યા છે. આ તમામે તમામ ક્ષેત્રોની અંદર મોટા ફેરફારોની સાથે સાથે હવે પછી આગામી 5 દિવસની અંદર નવા જૂની થવાને લઈને સૌરાષ્ટ્ર માટે પણ મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તમે મિત્રો અત્યારે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના ક્ષેત્રથી લઈને સૌરાષ્ટ્રના જે વિસ્તારોમાં અત્યારે સિસ્ટમોનો જે સ્ટોફ લાઈનો છે, સિસ્ટમની જે અસરો છે વધતી જોવા મળવાની છે. અને એ વરસાદી સિસ્ટમોની અસરોને લઈને ગુજરાતના દક્ષિણ ગુજરાતના જે આપણે જિલ્લાઓ વાઇઝ નજર કરીએ તો સુરત છે, ભરૂચ છે, આમોદ છે, રાજપીપળા છે, વ્યારા લાગુના વિસ્તારની અંદર કદાચ વાદળિયું વાતાવરણ જોવા મળશે. કોલ્ડ વેવની પણ શક્યતા જાહેર કરી દેવામાં આવી છે. હાડ થીજાવતી ઠંડીના પ્રમાણની અંદર પણ ભારે વધારો થતો જોવા મળવાનો છે. હવે મિત્રો કચ્છના વિસ્તારોની સાથે દક્ષિણ ભારતની સાથે સાથે હવે પછી ગુજરાતના સૌરાષ્ટ્રના પણ કદાચ ઘણા બધા એવા જિલ્લાઓ હશે કે જ્યાં પણ માવઠારૂપી વહેલી સવાર દરમિયાન મિત્રો માવઠું જોવા મળશે, કમોસમી વરસાદ જોવા મળશે અને ધુમ્મસ જેવું વાતાવરણ જોવા મળશે. વહેલી સવાર દરમિયાન ઠંડીનું પ્રમાણ 10થી લઈને 14 ડિગ્રી સેલ્સિયસ સુધીનું જોવા મળશે. જોકે બપોરના સમયગાળા દરમિયાન તાપમાન 25થી લઈને 32 ડિગ્રી સેલ્સિયસ સુધીનું જોવા મળશે, એટલે કે ગરમી અને ઉકળાટનું પ્રમાણ પણ કદાચ વધી શકે છે. અને ગુજરાતના હવામાનને લઈને ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા શું આગાહી વ્યક્ત કરવામાં આવી છે, સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી તમે જોઈ શકો છો. અત્યારે ગુજરાતમાં કોઈ વરસાદનો ખતરો જોવા મળતો નથી, કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી ગુજરાતની આજુબાજુ, પરંતુ બંગાળની ખાડીને હિન્દ મહાસાગરના આ ઊંડાણવાળા ભાગોની અંદર જે બનતી નવી નવી વરસાદી સિસ્ટમોની અસરોને લઈને ગુજરાતના વિસ્તારો સુધી અત્યારે આ વરસાદી સિસ્ટમનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. તોફાની પવનો ફૂંકાતા જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, આપણે જો નજર કરીએ તો ગુજરાતના હવામાનને લઈને જ્યારે અંબાલાલ પટેલનું કહેવું છે કે આવનારી 28 ડિસેમ્બર, 29, 30 અને 31, આ મિત્રો આ વર્ષના છેલ્લા 4 દિવસના સમયગાળા દરમિયાન ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે છે. સાથે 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 જાન્યુઆરી મહિનામાં પણ 13 જાન્યુઆરીથી લઈને 17 જાન્યુઆરીનો સમયગાળો હશે, એ સમયગાળા દરમિયાન ગુજરાતમાં કદાચ વાદળિયું વાતાવરણ, તો વહેલી સવાર દરમિયાન ગુજરાતમાં મકર સંક્રાંતિના દિવસે પણ ઠંડા પવનો ફૂંકાતા જોવા મળવાના છે.
અને નવી નવી વરસાદી સિસ્ટમોનું દબાણ પણ મિત્રો તમે જોઈ શકો છો આ વર્ષના અંતિમ દિવસોની અંદર અને ખાસ વર્ષ 2026ની શરૂઆત સાથે બંગાળની ખાડીમાં નવા જૂની થવાને લઈને નવી શક્યતા જાહેર કરવામાં આવી છે. વાદળિયું વાતાવરણ જોવા મળવાનું છે અને જુદા જુદા વિસ્તારોમાં મિત્રો તમે જોઈ શકો છો અસર જોવા મળશે. ઉત્તર ભારતના ભાગોમાંથી આવી રહેલા ઠંડા અને ભેજયુક્ત પવનોના કારણે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે કે જમ્મુ કાશ્મીરનો જે ભાગ છે એ વિસ્તારની અંદર મિત્રો અત્યારે -5 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન પણ કદાચ આવનારા દિવસોની અંદર છે એ જોવા મળે. પરંતુ અત્યારે મિત્રો રેન અને ઠંડર વિશેની વાત કરીએ તો આ ઠંડા અને ખાસ મિત્રો બરફ વર્ષાનો માહોલ જોવા મળી રહ્યો છે, બરફ વર્ષા જોવા મળશે. જ્યારે ગુજરાતના મિત્રો વિસ્તારની અંદર જો વાત કરીએ તો કચ્છમાં પણ માવઠું કમોસમી વરસાદના ભાગરૂપે ગાંધીધામ છે, ખાવડ છે, આ સાથે નડિયાદ છે, રાપર લાગુના વિસ્તારની અંદર વરસાદની શક્યતા જોવા મળવાની છે. પરંતુ મિત્રો અત્યારે જે રીતની હવામાન વિભાગની આગાહી સામે આવી છે કે આવનારા 24થી લઈને કદાચ મિત્રો 72 કલાકની અંદર દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર વરસાદી સિસ્ટમની અસરો વધતી જોવા મળવાની છે. અંદમાન નિકોબારના જે વિસ્તારો છે, અરબ સાગરના જે વિસ્તારોની અંદર, દરિયાકાંઠાના વિસ્તારોમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ અને માવઠાનો ખતરો પણ ટોળાતો હોય તેવા દ્રશ્યો પણ આવનારા દિવસોની અંદર જોવા મળી શકે છે, એવી પણ મિત્રો અત્યારે આગાહી છે એ જાહેર કરી દેવામાં આવી છે. ખાસ મિત્રો હળવા પવનો ફૂંકાશે, નવી નવી હલચલો સક્રિય બનતી જોવા મળવાની છે. સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ અમે તમને બતાવી રહ્યા છીએ કે અરબ સાગરનો દરિયો આ છે. અરબ સાગરના દરિયાની અંદર ઊંડાણવાળા વિસ્તારોની અંદર અત્યારે વાદળોનું બંધારણ થઈ રહ્યું છે. જ્યારે બંગાળની ખાડી અને હિન્દ મહાસાગરનો જે આ વિસ્તાર છે, આ વિસ્તારોની અંદર અત્યારે વીજળીના ચમકારાની સાથે કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ અને હવે પછી ઠંડીનું પ્રમાણ જો ઘટશે તો એમનું કારણ આ વરસાદી સિસ્ટમ છે. આ વરસાદી સિસ્ટમ પોતાની તરફ ભેજયુક્ત પવનો છે એ ખેંચી લેશે, જેના કારણે ગુજરાતમાં બપોરના સમયગાળા દરમિયાન ગરમીનો અહેસાસ ગુજરાતવાસીઓને થશે. જ્યારે અંબાલાલ પટેલની જોરદાર આગાહી સામે આવશે, જાન્યુઆરી મહિનામાં કાતિલ ઠંડી અને ફેબ્રુઆરી મહિનાથી લઈને એપ્રિલ મહિનામાં કદાચ માવઠું પણ ગુજરાતમાં જોવા મળશે. હાલ તો ગુજરાતમાં મિત્રો ગુલાબી ઠંડીનો અહેસાસ ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે. વહેલી સવાર દરમિયાન હાડ થીજાવતી ઠંડી જોવા મળી છે. અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, કદાચ ગુજરાતમાં માવઠું ભૂક્કા ન બોલાવે, પરંતુ ઠંડી છે એ મિત્રો હાલ ગુજરાતવાસીઓ માટે હાલ આ ચિંતાજનક હવામાન સમાચાર ગણી શકાય, કારણ કે અરબ સાગરના દરિયાની અંદર મિત્રો આ વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો વરસાદી સિસ્ટમના વાદળાઓ છે બંધાઈ રહ્યા છે. ઓમનના ભાગોથી મિત્રો તમે જોઈ શકો છો આ ભાગોથી આ રીતે છે એ ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે હાડ થીજાવતી ઠંડી સૌથી વધારે મિત્રો કચ્છના નડિયાદ લાગુના વિસ્તાર છે. ત્યાં મિત્રો અત્યારે તાપમાન છે એ વહેલી સવાર દરમિયાન 14 ડિગ્રી સેલ્સિયસથી ઓછું જોવા મળ્યું છે. જ્યારે દ્વારકા છે, દ્વારકાની સાથે સલાયા છે, જામનગર છે, ભાણવડ છે, પોરબંદર, રાજકોટ, ગોંડલ લાગુના વિસ્તારની અંદર પણ મિત્રો ઠંડી છે આ વખતે ખૂબ જ જોવા મળવાની છે. પરંતુ ઠંડીની સાથે સાથે ઉત્તર ભારતના ભાગોમાં, જમ્મુ કાશ્મીરના કેટલાક ભાગોમાં તાપમાન માઇનસ ડિગ્રી સેલ્સિયસ સુધી પણ પહોંચી શકે તેવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે.
અને મિત્રો જો નજર કરીએ તો અત્યારે 25 તારીખના રોજ આજ રોજ મિત્રો અત્યારે વાતાવરણમાં એકવાર ફેરફાર આવી રહ્યો છે, જેમાં અત્યારે આજે વહેલી સવારથી જ આ અરબ સાગરના દરિયાની અંદર વાદળિયું વાતાવરણના કારણે માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ દક્ષિણ ભારતના ભાગોમાં પણ ઠંડી છે એ ખૂબ જ જોવા મળવાની છે. મિત્રો નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમોનું નિર્માણ થતું હોય એમને લઈને આપણે જો નજર કરીએ તો અત્યારે ગુજરાતમાંથી માત્ર એક સ્ટફ લાઇન છે પસાર થતી જોવા મળી છે. અને આવનારા દિવસોની અંદર જો મિત્રો નજર કરીએ તો ગુજરાતના દક્ષિણ ગુજરાતના ભાગો તરફથી પણ એક નવી વરસાદી સિસ્ટમ છે પસાર થશે અને કોલ્ડ વેવની આગાહી પણ સામે આવશે. ગુજરાતના વાતાવરણમાં ઘટાડો જોવા મળશે. આ મિત્રો 29 ડિસેમ્બરથી લઈને મિત્રો જો નજર કરીએ તો 31 ડિસેમ્બરનો જે સમયગાળો છે એ સમયગાળા દરમિયાન અને જાન્યુઆરી મહિનાના પ્રથમ સપ્તાહની અંદર ગુજરાતના વાતાવરણમાં ફેરફારવાળું વાતાવરણ જોવા મળવાનું છે. ગુજરાત રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર મિત્રો અનેક વિસ્તારોની અંદર ફરી એકવાર વાદળિયું વાતાવરણ પણ સક્રિય જોવા મળવાનું છે. મિત્રો અત્યારે જો નજર કરવામાં આવે તો ગુજરાતની અંદર પણ તોફાન અત્યારે બનતું હોય, એટલે કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદનો અને વાવાઝોડાનો ખતરો ટોળાતો હોય અને ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર સામે આવતા હોય ત્યારે અત્યારે આ લો પ્રેશર છે મિત્રો હાલ 998ના જે વાદળા છે એ વાદળાના બંધારણને લઈને એ વરસાદી સિસ્ટમનો ગોટો બની રહ્યો છે. અને આવનારા દિવસોની અંદર 27 તારીખના રોજ એ વરસાદી સિસ્ટમ ઉત્તર દિશા તરફ આવવાના બદલે તે પશ્ચિમ દિશા તરફ આગળ વધતી જોવા મળી છે. પરંતુ આ પશ્ચિમ દિશા તરફથી આગળ વધીને આ વરસાદી સિસ્ટમ આમ થોડોક વળાંક લઈને દક્ષિણ દિશા તરફ આગળ વધી છે, જેના કારણે જાન્યુઆરીની સ્ટાર્ટિંગમાં એ વરસાદી સિસ્ટમની અસર જોવા નહીં મળે, જેના કારણે ગુજરાતમાં હાડ થીજાવતી ઠંડી જોવા મળવાની છે. જ્યારે મિત્રો વાત કરીએ તો વરસાદી માહોલ વચ્ચે અંબાલાલ પટેલની જોરદાર આગાહી સામે આવી છે. જાન્યુઆરી મહિનાની અંદર કાતિલ ઠંડી જોવા મળશે અને ફેબ્રુઆરી અને એપ્રિલ મહિનાની અંદર મિત્રો જો નજર કરીએ તો માવઠું પણ ગુજરાતમાં ભૂક્કા કાઢતું હોય તેવા દ્રશ્યો પણ સામે આવવાના છે. આ મિત્રો આકાશ પાતાળ એક થતું હોય તેવી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીની આગાહી તો સામે આવી છે. ફરી એકવાર મિત્રો બંગાળની ખાડીમાં જે વરસાદી સિસ્ટમોની અસરને લઈને તાપમાનમાં ગુજરાતના તાપમાનમાં ભારે છે એ ઘટાડો થતો જોવા મળવાનો છે. હાડ થીજાવતી ઠંડીનો અહેસાસ ગુજરાતવાસીઓને થતો જોવા મળવાનો છે. પરંતુ મિત્રો જો નજર કરીએ તો ઉત્તર પૂર્વીય દિશા તરફથી અત્યારે કોઈ વરસાદી સિસ્ટમના એધાણો નથી, પરંતુ ત્યાં ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. ગુજરાતમાંથી સ્ટોપ લાઈનો પસાર થતી જોવા મળે છે. મિત્રો આજે વહેલી સવાર દરમિયાન ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની સાથે સાથે હવે પછી મિત્રો જો નજર કરીએ તો દક્ષિણ ભારતના ભાગોમાં જે વરસાદી સિસ્ટમની અસરો જોવા મળશે એ જ ગુજરાતને છે એ ખૂબ અસર કરતી જોવા મળે છે. ગુજરાતમાં કાતિલ ઠંડીની સાથે હવે પછી ક્યારે માવઠું જોવા મળશે? શું મિત્રો ગુજરાતમાં આ વર્ષ 2025ના ચોમાસા કરતાં વર્ષ 2026નું ચોમાસું છે એ ખૂબ જ ભારે રહેવાનું છે, કારણ કે મિત્રો અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીનું કહેવું છે કે આવનારું ચોમાસું છે એ મે મહિનાના અંતિમ દિવસોની અંદર ખાસ કરીને નૈઋત્યના ચોમાસાની સાથે ચોમાસાની શરૂઆત થશે, જેના કારણે મિત્રો જો વાત કરીએ તો 14 મેના રોજ બંગાળની ખાડી અને અરબી સમુદ્રની અંદર નવી નવી વરસાદી સિસ્ટમો બનશે. આમ મિત્રો આગોતરું એથાણ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીનું છે. ખાસ મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ તો જણાવ્યું છે કે વર્ષ 2025ના ચોમાસા કરતાં વર્ષ 2026નું ચોમાસું છે એ નબળું જોવા મળવાનું છે. નબળું ચોમાસું હોવાના કારણે એ ચોમાસું છે લંબાઈ શકે છે. જે રીતે મિત્રો આપણે ગુજરાત રાજ્યમાં પણ જે આ વર્ષ 2025ના ચોમાસામાં જે રીતનો માહોલ જોવા મળ્યો હતો, કમોસમી વરસાદ અને માવઠાનો રાઉન્ડ ખાસ મિત્રો ઓક્ટોબર અને ઓગસ્ટ મહિના સુધી લંબાણો, તો એવી જ રીતે વર્ષ 2026ના ચોમાસાના એધાણોને લઈને પણ નવી શક્યતા જાહેર કરવામાં આવી છે. નૈઋત્યના ચોમાસાની સાથે એ ચોમાસું શરૂ થશે અને એ ચોમાસાની સાથે મિત્રો અરબ સાગરના દરિયામાં આ વખતે પ્રથમ વાવાઝોડું બનશે એવી અત્યારે આગાહી છે એ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીની છે. પરંતુ એન્ટી cyclone ના ભાગરૂપે પશ્ચિમી વિક્ષેપો છે અત્યારે આ ઠંડીના માહોલને અસર કરી રહ્યા છે. અને જો મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાતના ઉત્તર પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વહેલી સવાર દરમિયાન બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. વહેલી સવાર એટલે કે મિત્રો બપોરના સમયગાળા દરમિયાન ગુજરાતમાં છે એ ઠંડી જોવા મળતી હોય છે, ઠંડા પવનો ફૂંકાતા હોય છે, પરંતુ બપોરના સમયગાળા દરમિયાન ગુજરાતમાં ગરમીનું પ્રમાણ છે એ ભારે વધતું હોય તેવા પણ અવલોકનો છે એ મિત્રો સામે આવી રહ્યા છે. જ્યારે દક્ષિણ ભારતના ભાગોમાં અત્યારે વરસાદની પણ અત્યારે હાલ શક્યતા જાહેર કરવામાં આવી છે. આ મિત્રો ગુજરાતમાં હજુ પણ આ ડિસેમ્બરના અંતિમ દિવસોની અંદર જો મિત્રો નજર કરીએ તો આવનારી 28થી જે 31 તારીખનો જે સમયગાળો છે અને જાન્યુઆરી મહિનામાં જો નજર કરીએ તો 13 જાન્યુઆરીથી લઈને કદાચ 17 જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિના સમયગાળા દરમિયાન પણ ગુજરાતમાં છે ઠંડા પવનો જ્યારે 40થી લઈને મિત્રો 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાય છે એવી પણ આગાહી સામે આવી છે. હજુ પણ બપોરના સમયગાળા દરમિયાન ગુજરાતના કોઈક કોઈક વિસ્તારની અંદર 30થી લઈને 32 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. આમ ખેડૂતો માટે ચિંતાજનક છે, કારણ કે જાન્યુઆરી મહિનામાં ગરમીનો પારો પણ વધતો જોવા મળવાનો છે, જ્યારે અમુક ભાગોની અંદર હાડ થીજાવતી ઠંડી પણ જાન્યુઆરી મહિનાની અંદર જોવા મળવાની છે. પરંતુ ડિસેમ્બરના અંતમાં ગુજરાતમાં છે એ હાડ થીજાવતી ઠંડી જોવા મળશે, એટલે કે આમ ગુજરાતવાસીઓને છત્રી રેનકોટની સાથે ખાસ કરીને મિત્રો સ્વેટર પણ કાઢીને રાખવું પડશે. આમ હવે પછી મિત્રો ચોમાસાની વિદાય પછી શિયાળાની શરૂઆત તો ગુજરાતમાં થઈ ગઈ છે. વહેલી સવાર અને રાત્રિના સમયગાળા દરમિયાન ઠંડી તો જોવા મળશે જ.